ગુજરાત પત્રકાર એકતા પરિષદનું મહેસાણા જિલ્લાનું બે હજાર પચીસનું મહાઅધિવેશન વિસનગર ખાતે આવેલ સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના હોલમાં પ્રદેશ પ્રમુખ લાભ લાભુભાઈ કાત્રોડિયાના અધ્યક્ષસ્થાને યોજાયું હતું, જેમાં મહેસાણા જિલ્લા પ્રમુખ અર્જુનસિંહ ઠાકોર, મહેસાણા લોકસભા સાંસદ શ્રી હરિભાઈ પટેલ તથા સામાજિક અગ્રણી સહિતના આગેવાનો અને રાજકીય પક્ષોના આગેવાનો તથા સેવાકીય સંસ્થાઓના અગ્રણીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને મહેસાણા જિલ્લા અને તાલુકાના વિવિધ હોદ્દેદારોની નિમણૂક પત્ર આપી નિમણૂક કરાઈ હતી. સંસદ હરિભાઈ પટેલે ઘણું મહત્વ રહેલું છે. લોકશાહીના દેશમાં મુક્ત રીતે પત્રકારો પોતાના વિચારો રજૂ કરી શકે છે. અત્યારે જે આ દેશમાં લોકશાહીમાં પત્રકારત્વ ન હોય તો શું થાય? મજબૂત રાષ્ટ્રમાં પત્રકારની જરૂર છે. પત્રકાર એ વ્યવસાય નથી, પરંતુ જવાબદારી છે. જનજાગૃતિ અભિયાન પત્રકાર જ કરી શકે છે. સરકાર અને લોકો વચ્ચેની કડી પત્રકાર છે. પત્રકારોના રેલવે મુસાફરી અને ટોલ ટેક્સ નાબૂદી માટે પણ સાંસદ હરિભાઈ પટેલે રજૂઆત કરી હતી. ખાસ વિશ્વ મહિલા દિન હોવાથી તમામ મહિલા પત્રકારોને સ્ટેજ પર સ્થાન આપવામાં આવ્યું હતું. લોક સામના ન્યૂઝ રિપોર્ટર સિદ્ધરાજસિંહ ઠાકોરને નિમણૂક પત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું.
મહેસાણા જિલ્લાના અધિવેશનમાં આજે આવવાનો મોકો મળ્યો. અહીંયા મંચસ્થ મહાનુભાવોની સાથે અને સામે પત્રકાર મિત્રો સાથે પણ એમની વાચા પણ સાંભળી, એમની વેદનાઓ પણ સાંભળી, એમના પ્રશ્નો પણ સાંભળ્યા છે. પત્રકાર સમાજ માટે મહત્ત્વની બાબત છે, ચોથી આધારસ્તંભ છે. લોકશાહીને મજબૂત કરવા માટે પત્રકારોનો મહત્ત્વનો રોલ રહેલો છે અને આજના ડિજિટલ યુગમાં પણ પત્રકારોનું અનેક ઘણું મહત્ત્વ રહેલું છે. ત્યારે મહેસાણા જિલ્લામાં અધિવેશન યોજાયું હોય ત્યારે આ પત્રકાર મિત્રોના અનેક પ્રશ્નો છે, એમાં પણ મારો પૂરો સાથ અને સહકાર રહેશે. સાચી વાતમાં વાતમાં અમે તમારી સાથે ઊભા રહીશું. અહીંયા બોલાવી પણ મારું સન્માન કર્યું, અહીંયા મિત્રોને મળવાનો મોકો મળ્યો. ખરેખર આયોજકોને ધન્યવાદ.
પત્રકાર એકતા પરિષદ દસ હજાર સભ્યો સાથે તેત્રીસ જિલ્લા, બસો બાવન તાલુકા, મહિલા વિંગ, લીગલ વિંગ, ઝોન અને પ્રદેશ કારોબારી સાથે દસ હજાર પત્રકારોનું સંગઠન છે. ત્યારે ગૌરવ સાથે કહી શકું, આજે સાંસદે અમારા કાર્યક્રમમાં માત્ર હાજરી આપી એટલું જ નહીં, પણ પત્રકારો સાથે એકમેક થવા માટેનો જે પ્રયાસ કર્યો, અમારા પ્રશ્નોને સાંભળીને સમજવાનો પ્રયાસ કર્યો અને આમ અમારા પત્રકારોના પ્રશ્નોને વાચા આપવા માટે એમણે કમિટમેન્ટ કર્યું, એ અમારા માટે ગૌરવની વાત છે. આવું કમિટમેન્ટ કચ્છના સાંસદે પણ કર્યું છે. બે પ્રશ્નો પત્રકારોના કેન્દ્ર સરકારના છે. એક રેલવેનું કન્સેશન બંધ થયું છે, એ ચાલુ થાય.